એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
મારી માની છોકરા, મારી છોકરાની છોડી, મારો છોકરો, મારા છોકરાની ઘેરથી ઘણા ટાઈમે ઘેર આવે છે, એના માટે પેછલ મારા રમકડો તો લાવવો પડે કા. મારા દીકરાની દીકરીને કેટલી આશા છે કે દાદો મારા માટે કોક લાયા છે, દાદો મારા માટે કોક લાયા છે. બધા બંદૂક લઈ આવ્યો, મારી માની છોકરા ડબરું લઈ આવ્યો, ડબુરી લઈ આવ્યો. ના દિવાળી બાપરાને ફક્ત મોજ કરતો. મારો છોકરો તો છોકરો છે ભાઈ. ના ના કોક તો આશા હોય કા. ગુરુ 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 બંદૂક મારશે. હા
એટલે આ વાઘુજી આ હું રમકડો લઈને રમવા મંડ્યા છો લ્યા?
અલ્યા બાભાઈ આવો બે. હા
આ હું રમકડો લઈને રમવા મંડ્યા છો? નેના છો?
ના ના નહીં, દિવાળીનો તહેવાર આવી ગયો.
હા હા,
મારો છોકરો આવે છે, છોકરાની બૈરી આવે છે, મારી ઢબુડી નેની આવે છે, એના માટે આ બધો રમકડો બધા લાવ્યો
તો તો ખરો મારો એમ કે કે ભા ખરા ભા લાયા ખરા બધું.
છે. દાદો એ દાદો.
દાદો એ દાદો, છોકરો કઈ વાલો ના હોય.
હા અને એના માટે હું પિક્ચર લઈ આવ્યો છું.
હે
કીધું છોકરો તો એના માટે લાવશે, પણ મારે લાવવું પડે કે એ કેટલી આશા એ.
હમ
હા
આ દિવાળી તહેવાર છે, બધો ઘેરે જ આવે કે બિચારો દિવાળી કરવા?
ભરાશો લાવ્યો, ભરાશો પડી મેલે ઘરમાં.
હા,
ભરાશો કે જેનો ભરાશો લાવ્યો છું. હવે મોટો મોટો ભરાશો લાવું તો હાથ બળી જાય, મોટો બળી જાય.
સોરીની એની જ છે કે આવરી હે?
આવ ને એની.
હા હેડો, હું જઉં ખેતરમાં જવું છે મારા ભાઈ.
હા તમે લાયા?
હા, અમે તો લાયા કહીએ, પણ છોકરો બોકરો બધું આવી ગયા મારે ઘેર આવી ગયો કહીએ.
હા આવી ગયો. અમારે આવું છે, મારો ફોન આવી ગયો છે, તે નીકળી શકી નીકળી.
બે દાડા મોડી આવ્યા હતા. હા, ઓ આ ધનતેરસ છે ને કે પાછી એ સારું.
ઓહો ઓહો ઓહો, હારું હારું હા. ગુરુ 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 બંદૂક મારશે. ડબુડી લાવ્યો એના માટે આ ડબરું લાવ્યો. દીવાવલી આવે એટલે લાવવું પડે કે.
મમ્મી, મારે ટેટા લાવવાના છે.
ટેટા બેટા લાવવાના છે, પણ કે આપણે જઈએ ને રસ્તામાં તો લેતા જઈએ.
હા.
હા, ટેટા લાવવાના છે, બધું લાવવાનું છે તાર માટે.
લ્યો, તૈયાર થઈ ગયો?
હો.
લેડો તમે ફટાફટ, પછી પેલા બાપો વાટ જોઈ રહ્યા છીએ આપણી.
હે,
બાપો વાટ જોઈ રહ્યા છીએ, હેડો.
દિવાળી કરવા તો જવાનું છે કેજો તમે.
બાપાને ઘેર જવાનું.
મારા પિયર જવાનું હોય એટલા માટે તો હું તૈયાર થઈને ઊભી હોય અહીંયા.
પિયર ચો જવાનું? બાપાને ઘેર નહીં જવાનું દિવાળી કરવા?
ના, બાપાને ઘેર બિલકુલ નહીં, એ ગયડા તો નહીં જવું. એ મોહણીએ પહોંચવાનું, દિવાળી તો કરવાની હોય.
પણ બાપાનો રાતીએ ફોન આવ્યો તો એ રહ્યા વાટ જોઈને બેહી રહ્યા.
હો બેઠા તમારા બાપા વાટ જોઈને. મારા બાપના ઘેર દિવાળી કરવાની, મારા તમારા બાપના ઘેર નહીં કરવાની, તો કહી દો.
તે
બંધ થો તમે. કીધું ને એકવાર કે મારા પિયર જ દિવાળી થશે, એ તમારા બાપના તો નહીં થાય, ગયડાન તો.
વાટ જોઈને બે રહ્યા.
હો વાટ જોઈ બેહી રે, મારા નહીં જવું તો.
પણ તને હું વાંધો?
એક વાર કીધું ને હું નહીં આવવાની તો બસ.
અરે પણ હું છે એમ તો કે
મને નહીં ગમતું તો મારા પપ્પાને ઘેર જવું મારે બસ.
અમે બાર મહિને એક તહેવાર કરવા જઈએ, એમાં તો બાપાને ઘેર હે.
હું નહીં આવવાની, એક વાર કીધું ને તમને.
અરે હું પેલા ઠેલા મૂકું.
બાપના ઘેર બાપના ઘેર એ ગયડો મરવા પડે મોહણી એમ છે. અને દિવાળી તો અહીંયા મસ્ત થાય તો હું ગયડા જોડે દિવાળી થાય. લ્યો પકડ બેટા, તાળું મારવાનું હોય. દિવાળી કરવી તે બેટા ભરાઈ દેજે. તાળું તો મેક્યું,
તારું પડી છે પેલા
જાની તો મેક્યું.
મોય અંદર હશે જો. બાપાને ઘેર જ્યાં હોય તો બાપો બાપડા વાટ જોઈ રહ્યા છે. મારો છોકરો આવો, મારો છોકરો આવો.
બા બા પેલો આબા બાચ્યો શું છે? બીજા બાચ્યો, બીજા બાચ્યો.
એ તો જે બધા ભરાય લઈ આલે તો એ તો ગયો.
એ તો મેં ફૂફે કર્યા, ફૂટી ગયો ના ભાઈ, ફોડે બે ભાઈ.
ફોડી નાખ્યો.
હા, ફોડી દીધો. લોકી હગા ના મેં હેતામાં તાન
એટલે પંદરસો નો લાવ્યો તો ને.
ફૂટી ગયો તો ફૂટી ગયો. બીજો નહીં પડ્યો.
બીજો તો અમે હું વડનગર છો ને હોજક લઈ આવો.
હા
હા તે ઘેર જો.
હા હા, કીધું લઈ આવજો. હા, ઘેર જઈએ.
હા
પેલું લાવજો, પેલું પેલું ચક્કરી ચક્કરી ફળો ગમ.
કે આમ તો કેડી લેતો આવું
ઓવે રે
અને બીજું કોઈ લાવવાનું?
પછી આ પેલું ના પેલું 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 લાગા શું ને કર એ લાવજો.
હા, આ પેલી હવે જાય આમ શું? હે હા લાવ હેડો.
હો હા હા હા
હા જો. હા આ છોકરો દિવાળીના દાડામાં ખર્ચામાં ઘાલી દઈશ. પંદરસો ના લાઈન ફોડી નાખ્યા મારા બેટા. બીજા પંદરસો લઈ આવ્યો હેડો ને. આ જઈને લઈ આવું વડનગર જઈને અમે.
એ સંજયજી આવો.
હોવા દેવરાજજી
આવો ભણી શાંતિ?
હા લે બેટા પકડજે.
શાંતિ
બસ શાંતિ.
હવે મજા આવો.
આવો મજા. હું એ બધા હવે જતો તો ગામમાં.
શું છે ભાભી? આ લેપતા લેપતા નાઈ કેમ હોય તો
એ સાલ લેવા જો.
ચાલ લેવા જો.
હા
અલે આ ઠેલું.
ખાટલો કર.
હા, પેલો ખાટલો ટાળો લેતો.
હા ઢાળ. હું કહું હું ઘેર જઈને આવું.
હા જોઈ જવું નહીં ઘેર, અહીંયા બેહો.
પણ હું પેલો કપડો તો પણ થોડો અડધો પડ્યો તે લેતા આવું.
તમારે હારું કોનું નેકળસ કપડા લેવાનું, જલ્દી પાછા આવજો.
બેહો સંજય.
જાઓ એ પગે.
હું આવું, ઘેર જઈને આવું.
શું જવું છે? હા, ત્યાં આવો, જઈને પડે ખાવા બાવા બની હેડો.
હા હા,
હા,
દિવાળી અહીંયા કરવાની, મારા બાપના ઘેર પાઈ તો નહીં કરવાની.
આ પણ કપડો લેવા તો જવું પડશે કે
બોનુસ કપડાનું ગયડાને ભેગું થવા જવું હોય.
તો મારે ચાર પાંચ જોડી લુગડો ઈકણ પડ્યો, બે જોડી.
જલ્દી પાછા આવજો. જો એવા પાછા આવજો, ખાવાનું અહીંયા બનાવું છું હું.
આ સંજય ભાવ પાણી આવી પીવું.
હા, હું લાવ પાણી, લાવ લાવ પાણી.
બેહો બેહો, ફોન
બાપાને ઘેર દિવાળી કરી હોય
ના ના, જતા આવો ફટાફટ, આવતા રહેજો ખાવાનું બાવાનું બરોબર હો.
એટલે હાલ તરત જ પાછા આવે છે.
હું કે શાંતિ બીજી લે.
હું આવું. હો.
આ પાણી પાકે પેલા પાલામાં પાલ લે બેટા, પી પી, લોટામાં પી લે. હું તો બોલ, શાંતિ છે કા?
હા, શાંતિ હતી ભાભી. હાલ જ જાખું હેતરમાં
એ રહ્યો હાલત ચાલ્યા જવું બાયનું બાકી પાવ જતો, કીધું ગામમાં જતા હું પેલું ખોરનો કોથળો લાવવાનો હતો કે જતા હું એ હેડે તો તમે આવ્યા પછી હું શું ચાલે બી શાંતિ થાય?
લેપી છે ને. હા હા, હાલ તો કમ્પ્લીટ ચાલે. કીધું દિવાળી કરતા આઈએ.
આ નોકરી સંજય જોઈ છે કે ચાલુ છે?
જાય છે ને,
બરોબર. પગાર બગાર વધ્યો?
વધ્યો ને પગાર તો. હવે આ હું અમદાવાદમાં કેવું હોય.
હા હા. અને મને મેલી પોણી જાનવી
વાહ, ભણીને તો મેકી ને ઇંગ્લિશ મીડિયમમાં મેકી, ઇંગ્લિશ મીડિયમમાં જ મેકી, કારણ કે ભણતર સારું હતું એટલે પૈસા જીજા કે મેકી દે, કીધું મેકી દો તાર.
ઇંગ્લિશ મીડિયમ મેલી? ના, સારું કર્યું. આમ ફ્રી કેટલી છે?
ફી તો ખાસી બાર મહિનાની દસ હજાર જેવી તો.
કેટલી છે? હા, ના એટલી તો હશે તો કોઈ હાલ નો વધારે છે.
હમ એટલે સિટીમાં ના પહેલા તો બે હું મેકું ચા તો.
હા હા, એટલે બે તો હું ચા બની છે. અરે ત્યાં ગેસ રહ્યો પેલા તપેલું ને ત્યાં પડ્યું.
એ હા, આવી.
આ ચા ખોટ પેલું પડ્યું. હું કે શાંતિ આમ જોઈ બેટા, જવાનો ભણવાનું.
એ હા.
હા, બે કલાક થયા, બે કલાક થયા કે છોકરો કે આવું સાવું છે, આટલી બધી વાર થઈ. લે હલો, જો બાઈક લઈને આવતો ઠીક, બાકી બાઈકનું કોક થયું હોય તો પછી બસમાં આવતો થોડું ઘણું મોરું એ થાય. ના, મારે તો મારી દીકરીને જોવીશ, મારા છોકરાની છોડીને જોવીશ. હા, એના માટે આ ઢબુડી બબુડી લાવ્યો છું. આ કેટલો હરખ દાદાને છે. ના ના, મારા ડોશી તો દિવાળી કરવા એ ના રહી, પણ મારા છોકરા હંગાત, મારા છોકરાની બૈરી હંગાત, મારી છોકરાની છોડી હંગાત દિવાળી કરવાનો મોકો મળે એટલે કને હરખ ના હોય. દિવાળીનો માહોલ બધો અલગ હોય વાલા.
અલ્યા બાપુજી,
એટલે આ બાપભાઈ પાસે આવો આવો આવો.
હે બે કલાક થયા હજી આવ્યું નહીં તમારો પરિવાર?
બાબુલાલ, હવે શું છે, બાઇકની થોડી તકલીફ પડી હોય, પંચર પડ્યું હોય કે કોઈક બગડ્યું હોય, બસમાં થોડું મોડું થઈ જાય છે.
હા,
જો તમે શું હેડ્યા?
હું અમારે ડોમરો રહ્યો ને, છોકરાનો છોકરો, એને પંદરસો રૂપિયાનો ટેટા લઈ આવ્યા હતા.
હા હા, ઓ વાહ, કેટલા?
પંદરસો ના તો એ મારા બેટા ભૂકા કાઢી નાખ્યા.
ઓહો હો, હા તો છોકરો તો ફોડ હું વાંધો છે, આપણો છોકરો છે કે
અને પાછા કે ભા આવ્યો કે ભા બીજા ટેટા લઈ આવો, આ જવું છે વડનગર, થોડા ટેટા લઈ આલું, રાજી થાય છોકરું તો આપણે રાજી કરવું હોય બીજું કરે.
બસ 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 બસ, આપણો છોકરો
અને મારે તો અમદાવાદથી પરિવાર બે દા મોડી આવી ગયો છે, મારે તો મજા આવી ગઈ છે. ભા ભા કરી ચેડી ચેડી છોકરો ફરે છે.
અમારે અમારે આવો છે, આ મને મને હરખ છે, મારા છોકરો આવો બાપડો આ બાજુ હોય હોય
હે, કને રગ ના હોય લ્યા? હે, છોકરો આવે કે કને રગ ના થાય?
મારું.
છોકરો અમદાવાદ રહેતો હોય, કોઈ સુરત રહેતું હોય, ઘેર આવે જેટલું બાપ દાદાને હરખ ચડે.
હા, દર દુનિયાના શહેરમાં રહેતા હોય.
આ આ સોડીઓ લે ઢબુડીઓ બબુડીઓ લઈને ભા બેઠો છે.
હા, મારો સોડીઓ ઢબુ લાવ્યો છું, બંદૂક, આ ઢબુડું.
હા બસ, હા તારી લ્યા જબડું છે.
માર સોડી ખુશ થઈ જા.
આવડી થઈને આવું જ જોવે ને, આવું જોવે કે રાજી રાજી થઈ જાય.
આવો મોટી બહુ જ કરી છે.
તમે મોટી કરી બધું કર્યું સારું, પણ છોકરો તો કરે બાન વાલો હોય, હે, અને છોકરોને દાદા વાલા હોય.
દાદા વાલો, ભાન વાલો હોય, સાચી વાત, દાદા વાલા હોય.
આ લઈ આવું ટેટા
હા, લઈ આવો, હેડો લે, હેડો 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 હેડો, લઈ આવો.
ભાઈ, ઓ પાછો લોહી પી જાય ને કે પાછો હમણાં આવશે ને ભા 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 કરીને મારે તો મગજ ખાઈ જાય છે.
આ જશે ને એટલે આ સોડી આવશે ને એટલે જોજો કા દાદા દાદા કરીને
પાંચ હજારની તો મીઠાઈ લાવ્યો છું હું.
એ હું એ લાવું.
પાંચ હજારની મોહનથાળ, બાસુંદી, બરફી, જલેબી બધું જ લાવ્યો હું.
આ દિવાળીમાં મામા છોકરો આવે તરત એ બહેનો બધો મોકલું છું, લઈ આવું.
હો, અત્યારે અત્યારે તો લોટ કંદોઈની દુકાનો ચાલુ ને ચાલુ છે.
હા હા, લઈ આવ લઈ આવ લઈ આવો.
જઈ આવો, હું ટેટા લઈ આવું.
મારા છોકરો આવશે, મારો છોકરો આવશે, છોકરાની બૈરી આવશે, છોકરાની સોડી આવશે, મારે તો હરખનો પાર નહીં રહે. તારે હું અને આયો આયો આયો, મારો વાઘ આયો. અરે બેટા, અરે અરે, આ મારો વાઘ આયો ભાઈ, આયો આયો આયો.
શું જોવા બાપા?
ડબુડી થજે મારી.
એ નહીં આવ્યો બાપા,
હા, અરે આ હું નહીં આવ્યો.
એ નહીં આવ્યો,
આ તુજી આજે મારા છોકરા આ ડબુડી મારા તા ઘેરથી
એ નહીં આવ્યો.
શેમ
એ યન પિયર રહ્યો.
શેમ તે
એ દિવાળી બાપા ઈ કરવાની હે ઈવન
શેમ દિવાળી કરવાની છે એટલે
ઈકન દિવાળી કરવાની ઈવન
અને આપણા ઘેર
કોઈ નહીં આવવાનો.
શેમ?
એ દિવાળી ઈ કરવાનું કહેતો હતો
હા હેડ, કશું વાંધો નહીં, ના આવ્યો તો વાંધો નહીં, ચિંતા કરી. તું તો આવ્યો છે, તું તો આવ્યો છે મારા છોકરા, પણ મારે ડબુડી લાવ્યો હોત તો મને બહુ હરખ હતો, એના માટે ડબુડો લાવ્યો તો. હા, તું દિવાળી કરે.
બાપા. બાપા હું કહું, હું એ ઈ દિવાળી કરવાનો, હું તો ખાલી લુગડો લેવા જ આવ્યો મારો.
હા,
એ ના પાડતી હતી કે તાર બાપો કે એકલા દિવાળી કરશે કે આપણે કે ચોય જવું નહીં ઈવન ઘેર. હું ખાલી લુગડા લેવા જ આવ્યો.
બેટા, આ તારા બાપા કેટલો હરખ છે, તું કીધું એ દિવાળી કરવાની?
બાપા, મારે હારી દિવાળી કરવાની. હું ખાલી મારા લુગડો લેવા જ આવ્યો.
હા, આ બધું શું કરું બેટા? તમે આ દિવાળી મારા અંગાત ના કરીએ કો, કુટુંબ અંગાત ના કરીએ કો, કબીલા અંગાત ના કરીએ કો, બાપના અંગાત દિવાળી ના કરીએ કો, તો શું કરવાનું? તને આવડથી તારી માં મળી ગઈ, તને શેવરો મોટો કર્યો લ્યા. આ તું કીધું તું તારા બૈરાન થઈ ગયો. હા,
લુગડા ચો પડ્યા બાપા?
વાહ રાજા વાહ. તારો બાપો ત્રણ કલાકથી આ ખાટલામાંથી ઊભો નહીં થયો. તારો બાપો ત્રણ કલાકથી આ ખાટલામાંથી ઊભો નહીં થયો લ્યા. અને તું કે છે કે આ દિવાળી પિયર કરવાની છે, હાહડીમાં કરવાની છે? આ શરમ વગરના જોકણી પોઈન્ટ મળી જા. બાર મહિના તહેવારમાં બેસતા રહો, દિવાળીમાં તું તારા બૈરાનો થઈ ગયો. મારી ઢબુડી બાપડી ક્યો રહી? એને દાદા મળવાનો કેટલો હરખ હશે દોસ્ત. હા રે, તું ખુશ તો હું ખુશ લ્યા વાલા, તું ખુશ તો હું ખુશ. હું તારો બાપ છું, મોટો મન છે મારું. મારા બેટા ચૌધરીજી. હા હા રે, હા હા, ખુશ રહેજે બેટા.
બાપા, હું જઉં.
જો હા, અમર હા લઈ જા લે. અમર આલજી, આ છોડીને આલજી. હા, કે દાદાએ મોકલાયો. હો,
હા બાપા.
લઈ જા. હા, અને ઢબુડી કહેજે દાદો યાદ કરતો. હો બેટા.
હા બાપા. બાપા, દિવાળી જેવી આવરાય છે તો ઓટો મારી જઈએ. હો.
હા, મારી માની શકર કશું વાંધો ના, ખુશ રહો મિત્રો. શું કરીએ કયો, મા બાપના આશીર્વાદ છે. અને દિવાળી કુટુંબ અંગાત મનાવો કે કોઈના આંખમાં આંસુ ના આવી જાય. મોજ કરો, મસ્તી કરો, તંદુરસ્ત. છોકરો કહેવા માંગુ છું કે મિત્રો, મા બાપ દિવાળી મને અને મોજ કરો. હેપી દીપાવલી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.